સુરતના સચિનમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ મોટો ખુલાસો સાત આરોપી સામે ગુનો નોંધાયો સુરતના સચિન પોલીસ મથકે જમીન કબજા માટે કાવતરુ રચનાર સાત આરોપીઓ સામે ગુનો નોંધાયો છે ફરિયાદી રાકેશભાઈ પટેલની ત્રણ જમીન હડપવા માટે ઓછા વ્યાજે લોનની લાલચ આપી ખોટા દસ્તાવેજો બનાવી સાઇન કરાવી હતી ફરિયાદીને વાતની ખબર પડતા તેમણે તાત્કાલિક કલેક્ટરને અરજી કરી આ કેસની તપાસ માટે કમિટીએ તપાસ હાથ ધરી અને ગુનો નોંધવાનો આદેશ આપ્યો આઈપીસી કલમ ચારસો કેસ દાખલ કરાયો છે પોલીસે બે આરોપી ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ અને જીતેન્દ્ર ગણપતિ પટેલને ઝડપી પાડ્યા છે જ્યારે અન્ય પાંચ આરોપીઓની શોધ ચાલી રહી છે પોલીસે વધુ તપાસ તેજ કરી છે સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ ગ્રેવીંગનો ગુનો દાખલ કરેલ છે આ ગુનાના જે ફરિયાદી એ છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ આમની ખંભાલસ્લા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાળસો કરેલો હતો જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે ફરિયાદીએ સૌ પ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની સ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ આરોપી નંબર બે દેવરસિંહ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ આરોપી નંબર ચાર ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ પ્રવાડ આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગેટિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે ક્રિષ્ના દી પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એક ગોકુલ રો હાઉસ રાંદેર રોડ સુરતના રહેવાય છે આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી ગુનાની તપાસ સામે ચાલુ છે